આય છે હર.
ભલે સધી ભલે.
આ તારી પુણ્યમાં ભરવા લઈ જા મારી માવડી, પુણ્યમાં ભરવા મને લઈ જા મારી માવડી, ચેહર માડી તારો નેડો લાજો. દેવી આવજે આવજે મારી કળહાલ વણે જગસી ગોઘોળની મારી ઓલિયાની સધી આવો, મારી ડેઢાના ફૂલવાની જોરા મારી વિનુ ભુવાની
મામા
એ સધી આવજે રો. ઓ બાપો
મારી કરાળ લવણની દક્ષિણ હાની એ મારી હેમુ એ હેમરા જગશીની સધી ખમા તને રો.
ભાઈ ભાઈ
ઓ
હે રબારીઓ, ગોમો ગોમના મહેમાનો, હવને મારા સધી માતાના રોમ રોમે ભાઈ, સંજયભાઈ, સેધાભાઈ, જો આ વેળાએ મારો માતાનો અવસર હશે, રવિયાના રબારીઓ, હવનું પરમાણ મારો ભગવાન રાખશે. આવો વેળાએ મારા સધીના રોમ બોલી રે ભાઈ. સંજયભાઈ, હું એક લવાણાના ટેબાની માતા સધઈ આ વેળાએ આવી છું.
માં
જે જેનો ભાવ હશે, જેનો વિશ્વાસ હશે, જેની કદાચ પોનાઈ બોલતી હશે, કોઈ દાડો મારો ભગવાન કળિયુગને ઝોપે નહીં આવવા દે, આવા મારા સધઈના ભગવાન કે ભાઈ. હું એક ગરીબ રબારીની માતા સધઈ, હું એક લવાણાની ગોઘોળની માતા સધઈ ખમા કહેતી છું ભાઈ. હવ હવની આશા, હવનો વિશ્વાસ હશે, તો કોઈ દાડો મારો દેવનો પરમણ દાસે નહીં. આવું હુવા બાવળિયા હવને હું માતા સધી ભાસી એવું કહી રહ્યું. તમે કદાચ ભાવતી હોય આયા હશો, મારા દેવના વેણની કિંમત કરી છે, અને જો કદાચ તમારી કિંમત ન કરું તો જગમાં મારું ધોણ લાજે ભાઈ. આવા મારા દેવના ભગવાન કહી રહે. બરોબર વેળા લઈને આવીશું. દેવની કોઈ દાડો એમની એમ ખબર પડે નહીં સંજયભાઈ. જે દાડે નબળી વેળા હોય, નબળી વેળાએ હાથ પકડો એટલે ખબર પડે કે જગતમાં દેવ હે કે નહીં ભાઈ. એમ તો ખબર પડે નહીં. ઘણી ધન દોલત હોય તો દેવને પૂજા પાઠનો ખબર ન હોય, પણ ગરીબને બધોય ખબર હોય કેવી રીતે દેવને લાડ કરવો ભાઈ. તે બરોબર સંજયભાઈ, હું ભાજણા વીરો લવણના ટેબાની માતા સધઈ હશું. બરોબર આ ગોમને કદાચ શેમાડે કદાચ આ નેહેડે ધૂણવા બેઠી છું, જો પ્રમાણ ન રાખો તો જગતમાં મારું દેવનું ધૂણ લાજે ભાઈ. ખૂબ સારું રહેશે. પૂજા ભુવા, તમારા ભાવથી તમારા વિશ્વના અંતરના વિશ્વાય હું ધૂણવા આવીશું. તમે કદાચ મને માતા ગોમો ગોમની માતા સાવળ આલ્યા હશે, અને જેણે કદાચ મારા દેવના કદાચ આ સંદણી બોધી છે, એનો બહુ ભવનો સોયલો ન બનાવી દઉં તો જગતમાં માતા ન કહેવરાવું ભાઈ.
મામા
ખાલી ખમા કઈ ઘરે જવાનું નથી દીના. ખમા કોણ ખમા ન વર્તાય તોય જગતમાં મારી દેવની આબરૂ ન રે ભાઈ. તે હું વેળાએ ઓલિયાની ભગવત માતા સધઈ હું. કોઈ દાડો રંગમાં સંજયભાઈ મને ધૂણતા આવડતું નહીં, પણ હું પોસ જણા પાઘડીનું પરમણ માતા હું ભાઈ. તે આજ જો કદાચ રવિયાના રબારીઓ ભાવતી કદાચ મારા ફૂલેરો આજ તમારા ઓતડા વિશ્વાસ
ડેઢાના ઉલવાની એ જગતમાં ઓળખેણ રાશિ રો. ઓ બાપો કવા
રબારીઓ સંજય ભાઈ મુલવણે કો ઘોળની સધી આઈ સુર બારીઓ
મામા
Sedha kamodi મુ જગશી જેહાની માતા આઈ ભાઈ.
ભલે સધી ભલે.
એ જેનો ઓતડાનો વિશ્વા બોલતો હોય ભાસી, જેના હૈયે રોતા હોય, જેના ઓખે વહુ આવતા હોય, એની લોસનાર માતા શું ભાઈ.
દેવી હોંભળજે, વન વગડો વયમાં વન વગડે ભૂલા પડ્યા વય કોડું ઝાલનાર સંજય નો મળ. એ દાડ તારા હમો લમણો વળ દેરાયાવો ભાઈ.
ભાજણાનાર બાર્યો Sanjay nani મો ગરીબનો ગવાળો છું. પૂજા ભુવે મો જેનું વધારું હોય એનું અજવાળું કરનારી સધી સુર બારિયા.
મામા
એ આચી હરે આયુ છે મોલવી, જેને જેને હાસો ઓરતો મિલ્યો છે,
જણ
આચી હરે અરજી લીધી છે તો એનો વર્તો ફળ જવાની દ્યો ભાઈ.
મામા
આજ પાવળિયા મો ગોખોળની એ માતા.
કુલની એ માતા હીરો એ મા ભળજે મારી વેળાની, મારી ડેઢાની દેવી, મા નવા વરહમો લાભ પોચમનો દાડો ધોનેરા તાલુકામાં શિક્ષણ રથ રબારી સમાજનો ધોનેરા તાલુકામાંથી હેડશે દેવી, ગોમડે ગોમડે માડી રબારી સમાજ હોમૈયા કરશે દેવી. આવો ને મારી નાથ વિહોતરને જાદુ એ નૂતરું સેલા પોચમના દાડે વેલા હરે આવજો પાવળ લિયા.
દેવી દેવી હોંભાળજે માવજી મગન મસરૂ આવું બૈવાડાના ઝોપે ભાગવત ગીતા વાચાનું પરમણ રાખનારી દેવી આવજે આવજે. ધોનેરા તાલુકામાં શિક્ષણની નદી હાકજે દેવી આવો ને. અલ્યા તાળીઓ પાડજો, સમાજ શિક્ષણમાં વળી વગાડ ગણે. ભાઈ ભાઈ અલ્યા બધા બે હાથ ઊંચા કરો. એ બાપો લુણીની વિહેત બાપો.
સંજયભાઈ, મારો ભગવાન હવની વેળા હવની પળ સબની લાજ રાખશે આવા મારા ભગવાન કહી રહ્યા.
માં માં
આ કરવું કાઠું હોય ને ભાઈ, હા, એવું બનાવવું એવું કરવું એ કાઠું હોય.
હા
જેને કદાચ મજબૂતાઈથી આદર્યું છે, જેને કદાચ આ નાત વિહોતર માટે કદાચ આગેવાન થઈને કદાચ મોણા નીકળ્યું છે, એનું પ્રમાણ મારો દોવાર કે મારો ઠાકર રાખશે. આવું વેળાએ હું માતા સધઈ કહું ભાઈ.
જય બોલો સતી માત કી.
એ પાવળિયા
મામા
સંજય ભાઈ, હું ગરીબનો ગવાળો છું, જેના જેના મન ઉજળાઈ અમારા દેવના દીવા ઉજળાશે ભાઈ મારા.
કમા કમા
જેને જેને દોન કર્યું એને કોઈ દાડો ફળ જ્યો નથી, ભગવાન આલ્યા વેણું રહે ને.
આય આય કમા
સદા સંજય મોલવણે
મા
દીના હું જગશી ધ્યાની ગોમો ગોમની વસ્તીને ખમા કુસુ ભાઈ.
ભલે ભગવદ ગીતા ભલે.
આ સંદણી બોધી છે ગરધણીઓ, સમયને પળ બને આ ચિહરના એનાથી હવાયા અવસર ન બંધાવું તો મારું ધોણવું મટે ભાઈ.
ભાઈ ભાઈ.
પૂજા ભુવે ધોણવાનું ખાલી પોસ મિનિટ, આ બોલેલું આખી જિંદગી રહેશે દીના એવું બોલું. એ એમાં એક શબ્દ ના પડાય તો આની આ વસ્તી વાતો કરે સધી શું પાવળિયા.
ઓ માં ઓભળો ને તું બોલશે એટલે મારા દ્વારકનો ધણી બોલ્યો.
ગરધણીઓ મોધળી માળા છો તમે, સાચી મજૂરી કરજો, ભગવાન આલશે એટલું કર્મે મળી જાહે ભાઈ. જેટલું પાછળનું કૂટે એટલું દીવો ભર્યો છે તો હાલવા આવશું પાવળિયા.
બોલ બોલ પુણ્યા ભુવા, આજ પાટણ રઘા હોનીલા કોટે તોલ કરીને બોલીશ વાજેણ વેળાસી વેળાસી એ.
સંજય ભાઈ મારો દેવનો
માં
દીવાની કિંમત જેને કરી એની મેં હૃદયથી કિંમત કરી છે ભાઈ મારા. જગત કે ભાષી એક દાડો કે એને કોઈ નતું, આજ કેવી રીતે આ ભાઈનું રજવાડું બની ગયું, એનું કેવી રીતે થઈ ગયું, વસ્તી વાતો કરે ભાઈ. પણ સમય ગંઢે કેટલા વખા ભોગવ્યા છે, તારા માળવો બનાયો હશે હજ પાવળિયા.
એટલે ભલી વાતમાં ભલી વાત કરવી રબારીઓ, પાપની વાટે ને સડો સતની માર્ગે રહો તો પુનના માર્ગે રહો તો કળિયુગ તમને બાથે થવા દે હોય ને. પણ તમે મોણે કળિયુગ જેવા બળી જતો તમારું મારું શેઠું છે હજ પાવળિયા. સીધા સંજય એમના એમ મોણા કોઈ માર્કેટમાં આવતું નથી ભાઈ.
માં
કેટલી મજૂરી કરી કરીને નોણીથી ભાદણ ઉધી આયા છે, એને કેટલી એમની મજૂરી કરી છે ભાઈ.
આમાં હોજવેણ હોની મેલી.
મજૂરી કરીને નોમ કમાયું, એમનું એમ કોઈ બનતું નથી.
ઓ બાપો મારી
સંજય રમેળ છે ખમા કઈને ઘેર જાઉં છું ભાઈ,
માં
પણ ભાસી આ ચિહરે આયા છો, હું લવોણાની ગરીબ માતા છું, મન વધારે પડતા બોલતા આવડતું નથી. બરોબર મારે દેવલા વેણની ઓળખે પૂજા બિહાર જોર બાર્યો, જગતમાં રાજા બનાવાઈ મારા દેવના દીવે બળશે પાવળિયા એવું બોલું છું.
જય જય માં.
સાગર વાપર્યું છે એનું હવાયું ના મેળવું તો સધી ધોનીની રમેણમાં એવું મોંજી પાવળિયા.
હે ભાઈ, હવને ખમાન મજા. સંજયભાઈ, આજ તો મારી રમેળે રમેળમાં ખમા મજા જ હોય ભાઈ. તે હવ નાત વિહોતર સત્રી નાત હોય આવી છે, આ ચેહરને જોણીને આવી છે. એના સબની હૈયાની વાત મારો ભગવાન પાર પાડશે ને મારે વળતી સધીના હવ ને રોમ રોમ ભાઈ. એમ.
એ ગોગોળના ભણેલો આવો.